અંજારમાં સરકારી જમીન પર પ્રીમિયમ રકમ ભર્યા વગર ભૂમાફિયાનો ત્રાસ.
અંજાર સીમ સર્વે નંબર 984 પૈકી 78 વાળી જમીનના તમામ સાધનિક કાગળોની ખરી નકલ તથા કચેરીએથી થયેલા હુકમોની ખરી નકલ, બિનખેતી તથા રૂપિયા ભર્યાની ચલણની પહોંચની ખરી નકલ, આ સર્વે નંબરને લગતા તમામ આધારોની ખરી નકલ કાઢી આપવા માટે અરજદાર બીબી છાંગા, ગામ રતનાલ દ્વારા કલેક્ટર કચેરી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ભચુભાઈ બીજલભાઈ આહિર, રહેવાનો રતનાલ, ગામે રતનાલ, જાતે આહિર.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે અંજારમાં સરકારી જમીન છે નગરપાલિકાની, એમાં પ્રીમિયમ રૂપિયા ભર્યા વગર ભૂમાફિયા અંજારના મેન ભાજપના ભરત શાહ, એના સાથીદાર પંકજ કોઠારી, એ સરકારી જમીન ઉપર પ્રીમિયમ રૂપિયા ભર્યા વગર બિનખેતી કરાવી નાખી. તો પણ હું અહીંયા કલેક્ટરમાં હમણાં જિલ્લા રજૂઆત હતી, તો જિલ્લા સ્વાગતમાં કલેક્ટર સાહેબે ઓર્ડર કીધો કે સીએમ મોટો કરો, સરકારી જમીન કેટલી કંટ્રોલ. તો હું ખરી નકલ લેવા આવું, એક મહિનો થયા, ખરી નકલ મને મળતી નથી. કઈ આધારે હુકમ કર્યા એને? ભારતીય સ્ટેટ બેંકમાં ચલણથી રૂપિયા ભર્યા, ચલણ હોવો જોઈએ ને આના કરે. આ ભૂમાફિયાના ખેતર 4, 4.5 એકર જમીન એમને એમ બિન ખેતી થઈ ગઈ, પ્રીમિયમ ભર્યા વગર. નગરપાલિકાની જમીન, એના કોઈ બાપની જમીન નથી, ખેતર નથી એમ દાદાનો. આ સરકારી જમીન છે. આ કરોડો અધિકારી સરકારનો પગાર ખાય છે અને સરકારને આટલી ખોટ છે. 1 કરોડ 31 લાખ રૂપિયા 92,800 પ્રીમિયમ ભરેલ નથી એને. કેટલા નથી ભરેલા? 1 કરોડ 31 લાખ 92,800. જમીનના ભાગ બે કર્યા, પાર્ટ એ અને બી. એમાં ભર્યો, બીમાં 1 કરોડ 31 લાખ 92,800 પ્રીમિયમ ભરેલ નથી. અને પ્રીમિયમ ભરેલ હોય તો હું એનો ગુનેગાર થઉં ને કે અંજાર આખાના ભૂમાફિયા અને અધિકારીને રજૂઆત પ્રજા તાત્કાલિક કરે એટલે પોલીસ બોલાવે. ઉતાવળ કરીએ તો એ બગાડી નાખે કે નેગેટિવ પોઝિટિવ નેગેટિવ કરી નાખશું. એટલે અધિકારીનું ને નેતાનું રાજ્ય, ગુંડા સરકાર છે. વિકેભાઈ જેવા તો બિચારા શું કરે? વિકેભાઈને અહીંયા મિટિંગ કરવી હોય તો વિકેભાઈને પોલીસ ઉપાડી જાય. ગરીબ માણસને પોલીસ ઉપાડી જાય તો શું મિટિંગ કરે? આજે અંગ્રેજ સરકાર હતી ને, અંગ્રેજ, એ ગાંધીજીને મિટિંગ કરવા દેતી. આ તો રજૂઆત કરવા નથી આપતી. સગાભાઈ મારા અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ સાંગા સાહેબ. હું ભાજપમાં છું. મારા બાપા 77માં તાલુકા પંચાયત જીતેલા ભાજપમાં 77માં, કેટલા વર્ષ? 50 વર્ષ પહેલા. હું કાંઈ બીજો નથી. ભાજપથી મારે કોઈ લેવા દેવા નથી, કોંગ્રેસથી નથી, નથી અધિકારથી. આવા ભૂમાફિયાઓને કંટ્રોલ કરો, નકર તમારે ઘરે રાખી દે લેતા હતા. આજે સરકારી જમીન છે, એમાં રૂપિયા ભરેલા નથી સરકારમાં, કરોડ રૂપિયાની બિનખેતી થઈ. એમાં નગરપાલિકા પ્રમુખ અત્યારે ચાલુમાં, એનો એક બંગલો બન્યો. એને હું મળ્યો તો મને કે 30 લાખ રૂપિયા લોન લઈને બંગલો બનાવ્યો. હવે આવા નગરપાલિકાના પ્રમુખ હોય ને હાકી મૂકો. અને ભરત શાહ તાલુકા કચ્છ જિલ્લાનો ઉપપ્રમુખ છે ભાજપનો. આવા ખોટા નેતાને હાકી મૂકો, નકર આ ભાજપ બધાને આપીને હાકી મૂકશે વહેલી મોડી.
અને આ ગરીબ માણસ કોઈ પણ બાપની જમીન હોય અને મામલતદારમાં વારસાઈ ન કરવા જાય એટલે મામલતદાર કે આ લઈ આવો, એવું લઈ આવો, 50% ખાય. આ એના સગાવાલા થાય છે ભૂમાફિયાઓ. એટલે મહેરબાની કરીને આવા ભૂમાફિયાને કાબુ રાખો. મારે કોઈ શિકાયત નથી, સરકારી જમીન છે, સરકારના કરોડો રૂપિયા ખાય છે નેતા. તો નેતા આજે એક મહિનો ત્યાં હું હાલું, ખરી નકલ નથી આપતા. ચલણથી રૂપિયા ભર્યા, ચલણ હોવો જોઈએ ને આના કને. હુકમ બિન ખેતીના ખોટા થયા છે. મારા કને બધા કાગળ છે, એવો નથી કે વગર કાગળે. અને હું ખોટો હોય ને મને જેલમાં કાલે નહીં અત્યારે નાખી દે. આગળની એક માંગણી કે આ કામ હટાવો, બાંધકામ દૂર કરો, સરકારની જમીન છે, સરકારને અપાવો. ગરીબ માણસનું એક મકાન હોય, બાઈ રોતી હોય, એમાં આ પોલીસ લઈને દોડે કલેક્ટર સાહેબ કે ના ના દબાણ છે. આ દબાણ નથી, 4.5 એકર એનો. એ શું કલેક્ટર સાહેબના બાપના દીકરા થાય છે, સગાવાલા થાય છે? ધ્યાને નથી લેતા. 4 વર્ષ ચાલુ રહ્યો. કેટલા વર્ષ ચાલુ રહ્યો? 4 વર્ષ. બધા અધિકારીઓને ખબર છે. અત્યારે પ્રાંત અહીંયા અધિક કલેક્ટર 15 સાહેબ છે, મેં પેલા કરી ગયા છે. અંજારમાં પ્રાંત તરીકે હતા ત્યારે એને બધી ખ્યાલ છે. અને આગળની કાર્યવાહી આ બધા ખૂટેલા છે. આગળની કાર્યવાહીમાં તો હું એટલે બોલું, બીજો કોઈ બોલે તો પોલીસ જ આવે, અત્યારે ઉપાડી જાય કે આ ગરીબ માણસોને આવો કેમ બોલે. એટલે બોલવાનો બધાને હક છે. આ ભાજપના લોકો કે લોકશાહી છે, લોકશાહી નથી, પ્યોર ગુંડાગીરી છે. ભાજપના નેતા ભાષણ કરે એટલે લોકશાહી છે. લોકશાહી તો ગાંધીજીની હતી, અંગ્રેજે ગાંધીજીને બેહવા દેતા. એટલે મહેરબાની કરીને આવા ભૂમાફિયા નેતાઓને કાઢો, ભરત શાહ જેવાને. અને બિનખેતી થઈ છે ને ગેરકાયદેસર, તાત્કાલિક હટાવો, ને હું આગળ હાઈકોર્ટ સુધી પગલા લેવાનું છું. અને મારા જોડે 4 વકીલ છે બીજા.